જય માતાજી મિત્રો, રામ રામ. હવે આપણે માંડવી અત્યારે કાઢવાની તૈયારી હાલે છે, તો ખેડૂનો પ્રશ્ન છે અને ટ્રેક્ટરવાળાનો પ્રશ્ન છે. માનો કે પહેલાં મને નથી ખબર પડતી, બધાએ સલાહ સૂચનથી ને આપણને થોડી જાજી ખબર પડે છે કઈ રીતે સેટિંગ મેળવવાથી ખોખા માંડવીના ન તૂટે. ટ્રેક્ટરવાળા માટે ભલામણ, ખેડૂતો માટે નુકસાનની ભલામણ. હવે તમને બતાવું ઢૂંઢાની રાપનું કઈ રીતે સેટિંગ મેળવવું. હાલો તમને બતાવું. માનો કે આ ઢૂંઢાની રાપ છે, બરોબર? તો ખાલી આપણે ગાંજા જ કપાય, બરોબર? ગાંજા જ કપાય અને ઊંડી પડે, જો ઉપર રહે તો ખોખા તૂટે અને નીચે બહુ પડે તો માંડવી ભેગી કરવામાં ઓલું થાય. હવે કઈ રીતે સેટિંગ મેળવવું? જો આ તમને ટોપ લિંક આપેલી છે, નીચેના ઓલામાં પપલર ચડાવી દેવાનું, ઉપલા ઓલામાં નહીં. અને આ સેન્સરની દાંડલી છે. સેન્સર કહેતા સાદી ભાષામાં આ પપલરથી જેટલો દાબ અહીંયા આવે, માનો કે બહુ પડે છે, અહીંયા દાબ આવે એટલે આ સેન્સર લઈ લે, એટલે એની મેળે ઊંચી થઈ જાય. ટૂંકમાં ઊંચી ન કરવી પડે, ઓટોમેટિક ઊંચી થઈ જાય. લાલ લીપ કંટ્રોલમાં મૂકી દો. હવે કઈ રીતે ઊંચી થાય ને એ તમને ટ્રેક્ટર ચાલુ કરીને બતાવું કે આ સેન્સર કઈ રીતે કામ કરે છે. એ તમારે ચેક કરવું હોય તો ખેતીનામાં હાંક્યા પહેલાં ટ્રેક્ટરવાળા ચેક કરી શકે જાતે કઈ રીતે ચેક કરવું અને કઈ રીતે લેવલ કરવું એ તમને થોડાક મારા અનુભવ પ્રમાણે તમને જાણ કરું. તો ટ્રેક્ટર શરૂ કરી અને તમને બતાવું. હવે આપણે માનો કે ટ્રેક્ટરનો હવે અવાજ ઓછો આવશે. જો અહીંયા કણે આ હરિયો લેવાનો, આ જે સેન્સર દેખાય એ આ તમારે રાખવાનું. અહીંયા તમે રાખો એટલે પછી સહેજ અહીંથી બળ કરવાનું. જેમ માનો કે ખેતીમાં દાબ પડે એ ટાઈપનું તો અહીંયા અધેર થાય છે. જો શું બરોબર અહીંયા નીચે પડી જાય એની રીતે કોઈ જ રીતે નહીં. આમ સેન્સર કહેવાય. જો આ આવી રીતે આધાર લે, આ મૂકી દે, દાબ એની રીતે લે. આને સેન્સર સાદી ભાષામાં કહેવાય. જેટલો દાબ એટલું જ આ ઓલું લે. જો કોઈ વસ્તુને લીપને અડવાની જ નહીં તમારે. આ એકદમ આપણે કંપની ફિટિંગ સેન્સર જેને બધા ટ્રેક્ટરમાં હોય જ. માનો કે આ સેટિંગ તો આવી જ રીતે તમારે માનો કે જો આમ કરવાનું એટલે આધાર ઓટોમેટિક થઈ જાય. આમાં એમ જ માનવાનું કે આ તમારે પપલરનો દાબ પડે છે, દાબ પડે એટલે ઓટોમેટિક લે દાબ મૂકી દે, લે દાબ એટલે તમારે ગાંજા નો કપાય, કે કોઈ વસ્તુનું કાંઈ થાય નહીં. હવે આપણે તમે જોઈ લો હજી એક વખત કે આ કઈ રીતે થાય. જો શેટેથી ભાઈ બતાવો આપણે. જો આ આવી રીતે જો આ ઓટોમેટિક લઈ લે. હવે હું તમને ટ્રેક્ટર બંધ કરું એટલે થોડોક અવાજ આપણે સંભળાય. હવે આપણે માનો કે આપણે આ માહિતી મારામાં જે કંઈ આવડત હતી એ તમને કીધી. ખેડૂત માટે ભલામણ, ટ્રેક્ટરવાળા માટે ભલામણ, મને જે કાંઈ અનુભવ હતો એ તમને રજૂ કર્યો. મારો વિડીયો કેવો લાગ્યો એના માટે લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો. અને આપણે જો ભાઈ વિડીયાનું કોઈ મહત્ત્વ નથી, ખેડૂત ને ટ્રેક્ટરવાળા એના બંનેને જાગૃત, એટલે કે મને જેટલી ખબર પડે છે એટલું મેં તમને કીધું. હાલો હવને જય માતાજી, રામ રામ.